અમે આપને અમારા હૃદયમાં સંપ દ્વારા રાખવા છે. આપને અતિ પ્રિય એવો સંપનો ગુણ. સત્સંગ દીક્ષામાં આપ કહો છો કે એક ઈષ્ટદેવ, એક સિદ્ધાંત અને એક ગુરુ, આવો આપણો સંપ એક સૈદ્ધાંતિક સંપ છે. વળી આપે 2018ની વિદાય દરમિયાન છેલ્લા ઉપદેશમાં પત્રમાં લખ્યું છે, let us go for સંપ. તો અહીંયાના બધા હરિભક્તોએ સંપની પ્રતિજ્ઞા લીધી છે. આપે કહ્યું છે કે મારે જ ઘસાવવું છે, મારે જ ખમવું છે, મારે જ અનુકૂળ થવું છે અને મારે જ મન ધાર્યું મૂકવું છે. સામેવાળા પાસે બિલકુલ અપેક્ષા નહીં, સંપ રાખે તો સારું. તો એમ અહીંયા હરિભક્તોએ આપના આ દર્શાવેલ સંપ એને માટે કટિબદ્ધ થયા છે. પરિવારમાં શરૂઆત કરશે, મંડળમાં સંપ રહે અને અમ દ્વારા સંપ ક્યારેય તૂટે નહીં એવી પ્રતિજ્ઞા આપ સમક્ષ લે છે. અહીં સ્વામી આપણે સમક્ષ 2432 હરિભક્તો એવો નિયમ લીધો છે કે અમે અમારા દ્વારા સંપ રાખીશું અને આ સંપને યાદ કરાવવા માટે, દ્રઢાવવા માટે આ હરિભક્તોને એક પત્ર પણ આપવામાં આવશે. આપના જ હાથે લખેલો પત્ર છે, આપના જ વચન છે. મહારાજ કહે છે કે મદરૂપમિતિ મદવાણી. તો આપની વાણી દ્વારા અમારા ઘરમાં રહીને, અમારા હૃદયમાં રહીને અખંડ સંપની પ્રેરણા મળતી રહે એવા આપ કૃપા આશીષ વર્ષાવશો. પ્રત્યેક પરિવાર આ સ્વામીશ્રીના વચનરૂપી સ્વરૂપને ઘરમાં રાખીને સંપના મૂલ્યો દ્રઢાવશો.
સ્વામી, સંપ તો અમારે રાખવો છે, પણ આપને તપ પણ એટલું જ વાલું છે. ભગવાન સ્વામિનારાયણે કારણે 10માં વાત કરી કે તપે કહીને ભગવાનને રાજી કરવા, અને એ જ ન્યાયે સ્વામી આપે યોગીજી મહારાજને આખી જિંદગી એ તપ કરીને રાજી કર્યા છે. આપ અમારો માટે સ્વામી આદર્શ છો, અને એ લક્ષ્યમાં રાખી સ્વામી આપના સ્વાગતમાં એ હરિભક્તોએ આકરું તપ કર્યું. આપે સ્વામી ખૂબ પ્રસન્નતા એમની પર વરસાવી. જેવા સ્વામી આપ મેલબર્નમાં આવ્યા, ફ્લાઇટમાં હતા, મેલબર્નમાં આવ્યા, સ્વામી આપે ખૂબ રાજીપો તો વરસાવ્યો, પણ સભા કરીને સ્વામી કેબિનની બહાર નીકળ્યા અને સ્વામી આપે પરમચિંતન સ્વામીને એવું પૂછ્યું કે આટલું બધું આ બધા તપ કરે છે? ત્યારે એમણે સ્વામી હા પાડીને કીધું કે સ્વામી હજી પણ જો આપની ઈચ્છા હોય તો આ બધા જ હરિભક્તો એ મહિને જે બે એકાદશી આવે નિર્જળા કરે. તો સ્વામી આપની આજ્ઞા નહીં અને અનાઉન્સ કર્યું અને જેટલા પણ મેલબર્નમાં હરિભક્તો બેઠા હતા બધાએ પોતાનો હાથ ઊંચો કરી પ્રતિજ્ઞાબદ્ધ થયા અને બધાએ નક્કી કર્યું કે મહંત સ્વામી મહારાજની રુચિ છે એમને રાજી કરવા માટે અમારે આ પ્રકારે એ તપ વ્રત કરવું છે. અને સ્વામી આપ એ જ આશીર્વાદમાં બોલ્યા હતા કે આપ બધા આટલું બધું તપ વ્રત કરો છો ને એટલે જ અમારું સ્વાસ્થ્ય સારું રહે છે. સ્વામી આપે આવી એક્શન કરીને સ્મૃતિ આપી હતી. ઘણીવાર પ્રમુખ સ્વામી મહારાજે પણ સારંગપુરમાં જણાવ્યું હતું કે તમે બધા તપ વ્રત કરો છો, અમારું સ્વાસ્થ્ય સારું રહે છે. તો સ્વામી કેવળ આપ પ્રસન્ન થાઓ અને આપનું સુસ્વાસ્થ્ય રહે એની માટે સ્વામી 1774 હરિભક્તોએ નક્કી કર્યું છે કે એકાદશીનું વ્રત અમે નિર્જળા ઉપવાસ સાથે કરીશું. સાથે સાથે 2516 હરિભક્તો એવા છે કે એમણે નક્કી કર્યું છે એકાદશીનું વ્રત તો કરશું જ, પણ આપણે ગમે છે કે અમારે જાગરણ કરવું અને સાથે રાત્રે 12 વાગ્યા સુધી પ્રાપ્તિના વિચારની ગોષ્ઠી કરવી. તો સાહેબની નામાવલી આ બધા હરિભક્તો લઈને સ્વામી ઊભા છે. ખાસ આપની પ્રસન્નતા વરસે અને સ્વામી આપના હૃદયમાં અમારું સ્થાન પ્રાપ્ત થાય એની માટે સ્વામી અમે બધા પ્રયત્ન કરશું. આપ કૃપા કરજો.